હારું, પૈસા નહીં, મગજ કોમ નહીં કરતું. મોબાઈલ મોબાઈલ કોનો? હ, પણ પેલો ગટુ આવે ને એને પેલા મને અંતે જવા દે.
મારો યાર સાહેબે આટલું બધું લેસન આલ્યું, એક મોટી મારી મને તો બધું હુજાઈ ગયું. કાલ તો જાઉં શાળામાં તે સાહેબના શર્ટમાં કુએ સત નાખી દઉં.
એટલે ફોન પડે.
મારો હા હરો ફોન તો મારો લેવાનો હતો અને આ બે ચોઈ આયા. કોક તો કરવું પડશે.
ઊભો તો રે યાર, અમન તો ફોન નો ભાગો આલી યાર.
હું હો
હું બે ટુકડા કરીને આલો ઉભો રે. મને એક યાદ આવે, આપણે પેલા રોકીભાઈ નહીં, લોબા લોબા બાલ વાળા, એ રે મોબાઈલ લાવી આપણે બે વેચી અને પૈસાનો ભાગ પાડ જે આલુ એ હેડ તારે.
છે રોકી ભાઈ? હા, આ તો હેડ. એટલે ઉભો રે, ઉભો રે.
હા બોલ.
આ મોબાઈલ નો ભાવ કે છે રોકી જોડે?
આપણે બ્લેકમેલમાં આવવાનું આલવાનું હોય ને એટલે આપણે દસ હજાર રૂપિયા માલ લે, પોત તારા પોત મારા.
આ તો હેડો.
મોબાઈલની કન્ડિશન તો સારી છે ભાઈ, જોઈ લે પેટી પેક.
ઓહો, લે રોકી ભાઈ અડ્ડો ચો આવ્યો?
રોકીભાઈ નો હેરો જ અડ્ડો પેલા બે રોકીભાઈ ઉભો રે. તને એક બીજી વાત જણાવ, ઈ છે ને વધારે બોલતો ના, એરા જુજે એટલા ડોન છે એટલે આપણને ઉપાડી લેશે. તું વધારે ના બોલતો, ખાલી હાય હાથ કરવાની, હું કહી દઈશ.
હા, સારું.
ચાલો મારો
એટલે જાડા,
હા બોલો ને રોકીભાઈ.
મારો ફોન એવું
પેલી આપણી જમીનની ડીલ થઈ હતી, એના
હા,
એ હું
પૈસા આયા કે નહીં?
પૈસા પંદર પેટી હતી ને લેવાની હતી ને આપણે, એમાં દસ પેટી આવી અને પાંચ પેટી કાલ આલવાનું કીધું.
તે વાયદો ચારનો કર્યો એને?
કાલનું.
કાલનો કર્યો, હવારનો કર્યો?
ઓહો.
તો હોજ સુધી ના આયા એના પૈસા, બરોબર?
હા, ઓકે.
તો આપણે હોજે ઉઠાઈ લે.
વાત પતી ગઈ. આપણે
હવે પતી ગયું. બોલો, હું કામ
આપણે મોબાઈલ મળે તો તે વેચવાનો, બોલો શું કિંમત?
બતાવો મોબાઈલ.
પેટી પેક જ છે,
મોબાઈલ તો સારો હ, તો હવે કિંમત તમે કયો.
પંદર હજાર રૂપિયા આલવા.
પંદર પંદર તો નહીં યાર,
એ ચેટલા?
દસ રૂપિયા આલી દીધી.
હા તો દસ રૂપિયા લે. ઓકે
ના, એ તો ભાઈ કોણ આવ
એ તો યાર ભાઈ બને આપડે ગતુજી મામા
વચ્ચે બોલો, સમજાઈ દેજો આપણે પડતા ખબર.
એટલે હા જા દો, માફ કરજો.
હારો ફોન ખોવાઈ ગયો હો, દેખાતો નહીં. આયરો જ રસ્તો હ. આટલામાં જ પડ્યો તો હું હવે જ બેહી રહ્યો તો.
ચંદુજી, હું હો?
એટલે ભાઈ યાર ફોન ખોવાઈ ગયો, મને નક્કી ખબર હે કે આટલામાં જ હું બેહ્યો તો અને આયરો જ રસ્તો હ.
તમારો ફોન ખોવાઈ જાય તો મુકાઈ દો, પણ બક્ષિસ કેટલી આલશો?
એટલે તમને ખબર હે કોણ લઈ ગયું?
ઓવે, એટલે બક્ષિસ કો તો જ
ક્યાંથી યાર? એવું હતું હશે યાર. બક્ષીસ બક્ષીસ
જો હોય.
હજાર રૂપિયા વાપરવા લે હેડો, કહી દે ને તો તમે.
કોણ લઈ ગયું કહું?
હા,
આ પેલો ઠેંગલો લઈ ગયો.
ઓ તારી પેલો ખેખલી ખાખરો.
લે હેડ આપણે જઈએ પેલા ભાઈ.
આઈ રહ્યા.
એ ઉભા રહો, લે ઉભા રહો. એ ફોન જોયો તો તમે મારો?
ના, ફોન તો અમે નહીં લીધો.
ના ભાઈ, અમે નહીં જોયું.
સાચું બોલો, તમે વહીથી નીકળ્યા તા?
હા હા, સાચું બોલે યાર.
આ પરસ્યો ચમ વળો તમારે?
સાચું કહીએ. એ તો અમે હેડી મહેનત નો પાસ.
એ તો યાર મહેનત નું હ.
હા ભાઈ, તમે હવે જોયા તા આટલામાં જોઈ?
સાચું કહું, તમે કોઈ ની દુકાન હોય જોયા નહીં હોય. આને જ ફોન લીધા.
એ યાર, એ જૂઠાડા બોલો યાર, આવું ના
સાચું બોલજો ભાઈ.
ના ના યાર, અમે નહીં લીધો ફોન.
કરો યાર.
ઉભો રે, સાચું બોલજો, ફોન વેચી જ નહીં દીધો ને?
ના.
એ હા, સાચું બોલી જા, સાચું બોલી જા, સાચું બોલી જા.
હા બરાબર, મારો ના મારો ના. સાચું કહી દઉં, મોબાઈલ હે ને અમે લીધો તો યાર ફોન, બસ માફી માંગુ, આવું ના કરો.
તે મારો ફોન ચોકણ
પેલા રોકીભાઈ વેચ્યો.
લે હેડ રોકી જોડે હેડ. એ રોકી નહીં આ તો
અરે ભલે એક વાત કહું, આ રોકી બોકી ના કરે રે, જીજે તું ના ડોન છે આપણો વેચે વીખી નાખી.
એટલે એ એ મને ઓળખતો નહીં, તને કહું હું.
આ માર ભૈયા ધમકી આલી હતી, મેં મોડ મોડ મણાઈ યાર, માફી માંગી હેડો.
એટલે એ મારા ઉમર હશે ને તો એને ખબર પડી જશે. લે હેડ હતા, લે હેડ રોકી બાપુ જોડે લઈને આવ્યો.
હા, એ
ફોન બકા મારો હલાઈ દે.
રોકી બાપુ, આપડે તમે મોબાઈલ નતો એટલે એ જરૂર પડી હતી પાછું
પેલો મોબાઈલ આલ્યો તો એ તો પણ વેચી માર્યો મેં યાર.
યાર.
એક મિનિટ, એક મિનિટ, તું બાપુ બાપુ ચમ કહ્યું આને?
જીજે ટુ ના રોન સીતાના વીખી નાખી. તું ઓછું બોલ ને યાર. મારા ભાઈના હમણાં ધમકી આલી હતી, મારા ભાઈના બે ચાર લાફા ચોડી દીધા હતા યાર.
હા એ જેવો આ મકા મને ફોન લઈ આલ.
એટલે આયરો ભાઈ નવો આવ્યો હું ગોમમાં એવું
હવે ચંદુજી નો આમ
ચંદુ ચકરી.
તે ઓળખતો નહીં આપણા જીજે ટીમના ડોન છે રોકી ભાઈ નોમ છે.
યાર, એનો વાપરતો જ ના કોઈ મારી ચરબી જ કરા ગોમમાં આવી આવીને.
હા એ બધી વાર્તા જઈ, મારો ફોન ચમ વેચી મારે યાર?
એ ફોન તો આપડે વેચી માર્યો ભાઈ. જો
એટલે વાયરો લઈ ગયો તો ફોન મારો અને વેચી મારે તમને.
મારા રોજની આવી ડીલો થઈ છે. આયરો ભાઈ મને ઓળખે છે, તમે નવા આવ્યા છો એટલે પરચા નહીં અડ્યા તમે, બરોબર? આ ભાઈને પૂછી જુઓ તમે, આપણા પરચા જેવા.
હવે ફોન નું શું કરવાનું?
આપડે તું ટણી જો કરતો હોય ને તો કરજે, બરોબર? આ રોકીભાઈ નો અડ્ડો, બરોબર? એટલે આ સમજાઈ દો અને તું મને ઓળખો.
એ ભાઈ
એટલે ભાઈ તું ટણી ના કરી,
પેલો દંડો લાવજે લે, દંડો લાવ્યો હોય શું કરવાનું બોલો?
એ રાડો બાપુ, રોકી બાપુ રાડો. એ શું હતું
એટલે આયરો મને ઓળખતો નહીં લે.
ગોમનું નાવ છે, જા દો, માફી માંગા લો, માફી માફી માંગી લો.
હારું યાર, તું કે ને એટલે જવા દો. આ તો ખેકલીને ઓળખાણ
એ
ભૂલ
છે.
માફી માંગ
થઈ જાય પણ ફોન હલાઈ દે યાર મારો.
એમ નહીં, માફી માફે માફી માંગી લે બાપુ, જા દો હવે
એ માફી તો હું માગી લઉં છું.
જો માફી તો મોગાઈ રહ્યો, પણ આ બોલ્યો એ બોલ્યો, બીજી વખત બોલો ના એ ધ્યાન રાખ.
અને હવે આને કહી દો કે હવે થાપુ બાપુ ચોળા નહીં,
અને તું એ મારતો ના હો પાવો આપડા
યાર.
પછી હોય
ગામનો.
બાપુ તમે બી આયા ને તો મારા કશું ના બોલાય યાર,
પછી હાથ શું
ના ના હોય, ના ના હોય.
એના માફી તો માંગવી જ પડે.
મને માફ કરી દેજો.
સારું, આપડે પતાવી દીધું, માફી માંગી.
હારો ફોન લાવો.
પેલો ફોન તો આપડા ગેમરજી ના આલ્યો, બરોબર? એ હવે પછી આવશે ફોન.
હા ચાલ,
લે કેખલી, એક વાત કહું કે આપણો મોબાઈલ તો લઈ લેવા જઈએ, બરોબર?
હા હા બોલો. હમ
પણ તેઓ ચંદુને કહી દેજે વધારે બોલે ના.
એ તો હું સમજાય.
એટલે મારો મોબાઈલ નહીં બોલે ને તો કાયદેસર બોલવામાં આવશે ભાઈ.
ચંદુ ચંદુ ચકરી, તું ઉભો રે, અહીં જાય બોલતો ના. રોક બાપુ કરતા એ ગેમાર બાપુ ને સેવા હવા ગેમાર બાપુ એટલા યાર.
આ તો મારી ઓળખાણ મોબાઈલ હલાવું છું, બરોબર?
પણ યાર આ મોબાઈલ નહીં મળે તો
ને કે મોબાઈલ હાલે એવા નહીં રહ્યા.
હારું હેડો.
સારું હે.
આવો આવો બાપુ.
આવો ભાઈ તેમજજી, મજામાં ને?
હો, મજામાં? હો, મજામાં. આ બધું કેમ પાછા આયા?
આ તો અરે ભાઈ નવા આયા હે આપણા ગામમાં રહેવા, તે આ ભાઈ મોબાઈલ લઈને આવ્યો હતો આપણા જોડે.
હા ભાઈ,
અને ઓવે તે મોબાઈલ હવે તમને આપ્યો તે આ ભાઈને પાછો આપ્યો.
પેલો આપડા ડીલ થઈ કાલની રે. ના યાર, મોબાઈલ તો પાછો ના મળે.
પણ યાર આર્યો ભાઈ ચોરી કરીને લાવ્યો તો.
એટલે ભાઈ એ ચોરી કરીને લાયા, મેં ભાઈ
ગેમર બાપુ જાવ દો. આ યાર રોકી બાપુ એટલે
આપણી ઓળખાણ રાખો કે યાર, આપણે તો તમે ભાઈબંધ હો ને પણ
પણ યાર આવું બધું આ તો મોબાઈલની કિંમત વધી જશે હો ભાઈ. તમે આપ્યો તો ને આપડે ડીલ થઈ,
યાર આપડે એવું ના હોય યાર, આ નવો છે આપણા ગામમાં,
પણ તમને તો ખબર હે કે આપણો સ્વભાવ યાર.
બાપુ બાપુ ઉભા રહો બાપુ, ઓભલો યાર, જાવ દો, હાલ લેજો રોકી બાપુ યાર યાર જવા દો યાર લે.
બરોબર. સારું હેડો, કેટલા હાલશે?
દસ હજાર નું આપડે નક્કી કર્યું, દસ હજાર આપી દે.
સારું હેડો, દસ હજાર હાલ દીજો.
એટલે આ ભાઈ ને કે ભાઈ મી મી તો હાલ્યો ફોન.
હા તો ભાઈ તારા હાલવા પડશે બરોબર દસ હજાર.
હા, એ તો હું તમારે ગૂગલ પે કરું, તમે ગૂગલ પે કરી દેજો.
અને ફોન હાલ દેજો હો ભાઈને.
અને
હા, લે.
આ પૈસા આવું અરે ફોન મને તો રોકી ભાઈ આપે તો એ રોકી ભાઈ નો
ચંદુભાઈ જોઈ લેજો, આ ફોન જ છે ને તમારો.
તો આપડે
પેલા આપડે પૈસા આવું તો આના આપવાના આવું ભાઈ, અત્યારે નહીં મળે.
હા હા ગેમર બાપુ, એ તો હું ઓન ગૂગલ પે કરું.
એ
ઈવન માં નહીં, આપડે
પૈસા બકા હે ફોન મારે જોવો હવે, ચોખ્ખી વાત છે ને, મફત નહીં
વધારે બોલવાનું નહીં.
પૈસા પેલા આપો પછી આ ફોન મળશે.
આવતો.
તો આપડે ગૂગલ પે તમારો નંબર આપી દો હા ભાઈને, એટલે અહીંયા ગૂગલ પે કરી દો.
હા તો લે હેડો. મોબાઈલ નંબર લખો મારો, અઠ્ઠાણું બસો ચાલીસ ત્રેસઠ પંચાવન.
હા બોલો. હા, બસો ચાલીસ ત્રેસઠ પંચાવન.
દસ હજાર કરો.
આ જોઈ લો, દસ હજાર થઈ ગયા.
હાલો ભાઈ તમારો ફોન. બાપુ તમે ક્યાં ડખરાઈને આવો યાર, આયા તા.
અરે યાર આ ભાઈ નવો આવ્યો ને આપડે યાર ગામમાં નવા આવ્યા તો ઓળખાણ રાખવી પડે ને.
આઈ ગયો ને મોબાઈલ ચકરી.
હા લેડો તાના મળીએ તાન.
હા એ આઈ ગયો બરોબર, પણ હવે ચોરી બોરી થવી જુઓ નહીં તને કહું હું.
સારું
આ યાર ઓછું બોલ.
સારું હેડે, ઝઘડો કર.
એ મારું નામ છે ચંદુ અને આ અમારી ટીમ છે અને અમારા ટીમને સપોર્ટ કરજો. આજે મારા અંગાત જે થયું, મારો ફોન ચોરાઈ ગયો, આવા ચોરોથી બચીને રહેજો. અને તમારા ફોનમાં જે લોકેશન રહ્યું એ રહ્યું ચાલુ રાખવાનું દર વખતે. અને અમારી ચેનલ નામ છે જે બી પીઆર જીજે ટુ, એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ નહીં ચંદુ, સબસ્ક્રાઇબ.
સારું સારું હેડ હવે.
એ લોકો.